જય શ્રી રાધે કૃષ્ણ મિત્રો આપણી આ આધ્યાત્મિક અને દિવ્ય યાત્રામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે હે દ્વારકાધીશ મારી બસ એટલી જ પ્રાર્થના છે કે જે પણ ભક્ત અત્યારે આ વાણી સાંભળી રહ્યા છે તેમના પર સદાય તમારી અસીમ કૃપા બની રહે અને તેમના જીવનના તમામ વિઘ્નો અને મુશ્કેલીઓ દૂર થાય તો ચાલો મિત્રો હવે જરા પણ વિલંબ કર્યા વિના શ્રી કૃષ્ણના અમૂલ્ય જ્ઞાનને જાણીએ અને આ અદ્ભુત સફરનો પ્રારંભ કરીએ વિડિયોમાં આગળ વધતા પહેલાં મારા સૌ વ્હાલા ભક્તોને એક નાનકડી વિનંતી છે કે પ્રભુ શ્રી કૃષ્ણનું નામ લઈ વિડિયોને દિલથી એક લાઇક કરી દો અને આપણી આ ચેનલ વાસ્તુ જ્ઞાન મંદિરને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે પાર્થ તું આ જાણી લે કે કર્મ ક્યારે વ્યર્થ નથી જતું જેમ બીજ વાવવામાં આવે તો ફળ મેળવવામાં સમય લાગે છે તેવી જ રીતે કર્મોના પરિણામ પણ સમયની સાથે પ્રગટ થાય છે કોઈપણ કર્મ તરત જ પોતાનું ફળ નથી આપતું કારણ કે બ્રહ્માંડનું તંત્ર ધૈર્ય ન્યાય અને સંતુલનના સિદ્ધાંત પર ચાલે છે મનુષ્ય અધીરો હોય છે તે ઈચ્છે છે કે આજે કરેલો પ્રયાસ કાલે જ રંગ લાલે પણ સમયનો નિયમ એવો નથી શ્રીકૃષ્ણ કહે છે જે કર્મ કરે છે તેને પોતાના હૃદયમાં એ નિશ્ચય કરી લેવો જોઈએ કે તેનું ફળ તેને મળશે જ ભલે મોડું થાય પરંતુ અન્યાય ક્યારેય નહીં થાય ધ્યાન આપ અર્જુન જ્યારે કોઈ કર્મ કરવામાં આવે છે તો તે બ્રહ્માંડમાં એક ઉર્જાની જેમ પ્રવાહિત થઈ જાય છે આ ઉર્જા કારણ અને પરિણામની જાળમાં પ્રવેશ કરે છે અને પછી જ્યારે સમય યોગ્ય હોય છે તે ફરીને તેના જ જીવનમાં પોતાની અસર બતાવે છે સારા કર્મોના ફળ પણ આવે છે ખરાબ કર્મોની સજા પણ નિશ્ચિત હોય છે પરંતુ બંનેના આવવાનો માર્ગ અને સમય અલગ હોય છે ઘણીવાર જીવન આપણને પ્રતીક્ષાની પરીક્ષામાં નાખે છે પણ જો શ્રદ્ધા બની રહે તો મોડા તો મોડા ફળ અવશ્ય મળે છે કર્મનું ફળ કેવું હશે એ આ વાત પર નિર્ભર કરે છે કે કર્મ કઈ ભાવના કયા ઉદ્દેશ્ય અને કેટલી નિષ્ઠાથી કરવામાં આવ્યું છે શ્રી કૃષ્ણ કહે છે જો કોઈ વ્યક્તિ માત્ર ફળની ઈચ્છામાં કર્મ કરે છે તો તે બંધનનું કારણ બને છે પરંતુ જો એ જ કાર્ય નિષ્કામ ભાવથી કરવામાં આવે તો તે મોક્ષ તરફ લઈ જાય છે આ જીવનનું રહસ્ય છે કે જે પોતાના કર્તવ્યને પૂજા માનીને કરે છે તેને ચિંતા કરવાની જરૂર નથી હોતી કારણ કે તેનું કર્મ જ તેનો સૌથી મોટો યજ્ઞ છે સંસારમાં જે કંઈ પણ થાય છે તે તમારા કર્મોની પ્રતિક્રિયા છે જો આજે કોઈ તમારી સાથે અન્યાય કરે છે તો તે કદાચ તમારા પૂર્વજન્મના કોઈ કર્મનું પરિણામ હોઈ શકે અને જો આજે તમે કોઈના માટે કંઈક સારું કરો છો તો તે કાલે કોઈ બીજા રૂપમાં તમારા જીવનમાં પાછું આવશે આ ચક્ર ક્યારેય નથી અટકતું એટલે જ કૃષ્ણ વારંવાર કહે છે હે અર્જુન તું કર્મ કર ફળની ચિંતા ન કર કારણ કે તે મારા અધીન છે ક્યારેક તમે વિચારો છો મેં સારું કર્યું છતાં મારી સાથે ખરાબ કેમ થયું પરંતુ તમારે એ સમજવું પડશે કે કર્મોનો હિસાબ માત્ર આ જન્મથી નહીં પરંતુ અનેક જન્મોથી જોડાયેલો હોય છે આત્મા અમર છે અને તે અનેક યોનિઓમાંથી પસાર થાય છે જે ફળ અત્યારે નથી મળ્યું તે ભવિષ્યમાં મળશે અને જે દુઃખ આજે સહન કરવું પડી રહ્યું છે તે કોઈ પૂર્વ જન્મનું પરિણામ પણ હોઈ શકે છે આ જ કારણ છે કે શ્રીકૃષ્ણ કહે છે તું માત્ર તારા વર્તમાનને સુધાર બાકી બધું મારા પર છોડી દે દરેક કર્મ એક બીજ છે અને દરેક બીજને અંકુરિત થવા માટે સમય જોઈએ અમુક કર્મ તરત ફળે છે જેમ કે અગ્નિમાં હાથ નાંખો તો તરત બળતરા થાય છે પરંતુ અમુક કર્મ ઊંડા હોય છે જેમ કે જમીનમાં વાવેલા બીજ જેને ફળ બનવામાં મહિનાઓ કે વર્ષો લાગે છે તમે વિચારો છો કે ઈશ્વર ચૂપ છે પરંતુ વાસ્તવમાં તે દરેક કર્મનો હિસાબ રાખે છે જ્યારે સમય આવે છે ત્યારે તે એ કર્મના અનુસાર ન્યાય કરે છે એ ન્યાયમાં ક્યારેય ભૂલ નથી થતી મનુષ્ય જ્યારે છળ કરે છે જૂઠું બોલે છે કે કોઈને કષ્ટ આપે છે તો કદાચ તે ક્ષણે તેને કંઈ દેખાય નહીં પરંતુ અંદરને અંદર તેનું ભવિષ્ય બદલાઈ રહ્યું હોય છે અને જ્યારે તેનો સમય આવે છે ત્યારે તે સમજે છે કે તેણે જે વાવ્યું હતું એ જ હવે લણી રહ્યો છે આ જ ગીતાનો સાર છે કર્મ ક્યારેય કોઈનાથી બચતું નથી અને ન તો તેનું ફળ ટળે છે માત્ર સમય જ તેનો માર્ગદર્શક હોય છે કર્મોનું ફળ કેવી રીતે મળે છે તે અનેક રૂપોમાં આવે છે ક્યારેક સંબંધોના રૂપમાં ક્યારેક સ્વાસ્થ્યના રૂપમાં ક્યારેક ધન કે પ્રતિષ્ઠાના માધ્યમથી જે આજે કોઈની સેવા કરે છે તે કાલે બીજાઓથી સન્માન પામે છે જે આજે અપમાનિત કરે છે તે કાલે એકલો અને તિરસ્કૃત થાય છે આ જીવન એક અરીસા જેવું છે જેવું તમે આપશો એવું જ પાછું મેળવશો અને આ જ શ્રી કૃષ્ણની અમૂલ્ય શિક્ષા છે તમારા જીવનમાં જે કંઈ ઘટી રહ્યું છે તે તમારા જ કર્મોનો પડઘાવ છે કર્મ જ્યારે નિષ્કલંક હોય છે તો તે આશીર્વાદ બનીને જીવનમાં ઉતરે છે પરંતુ જ્યારે તેમાં સ્વાર્થ અહંકાર અને પાપ હોય છે ત્યારે તે ધીમે ધીમે દુઃખનું કારણ બની જાય છે આ જ કારણ છે કે શ્રીકૃષ્ણ કહે છે જો તમે સત્યના માર્ગ પર હો તો મુશ્કેલીઓ આવશે જરૂર પણ અંતે જીત તમારી જ થશે પરંતુ જો તમે અન્યાયના સહારે આગળ વધો છો તો તે રસ્તો બહુ દૂર નહીં જાય આ જીવનમાં કોઈ પણ ક્ષણ એવી નથી હોતી જ્યારે આપણે કર્મ ન કરી રહ્યા હોઈએ યુધી કે વિચાર પણ એક પ્રકારનું કર્મ છે તમારા વિચાર જ તમારા ભાવ બનાવે છે અને એ ભાવ તમારા કર્મોનું સ્વરૂપ નક્કી કરે છે શ્રી કૃષ્ણ કહે છે જે મારામાં શ્રદ્ધા રાખે છે અને નિડર થઈને પોતાના ધર્મનું પાલન કરે છે તેના માટે હું સ્વયં માર્ગ બની જાઉં છું તું વિચારે છે કે તારું કર્મ નાનું છે કદાચ તેની કોઈ કિંમત નહીં હોય પરંતુ ભગવાન ક્યારેય કર્મના આકારને નહીં પરંતુ તેની ભાવનાને જુએ છે એક ભૂખ્યાને એક રોટલી આપવી કોઈ દુઃખીના આંસુ લૂછવા કોઈ અજાણ્યાની મદદ કરી દેવી આ એવા કર્મ છે જેનું ફળ તને ત્યારે જ નહીં સદીઓ સુધી મળે છે અને જ્યારે તને લાગે કે કોઈ જોઈ નથી રહ્યું ત્યારે સમજી લેવું કે ઈશ્વર સૌથી ઊંડી દ્રષ્ટિથી બધું જોઈ રહ્યો છે ચૂપચાપ ઘણીવાર તારા સારા કર્મોનું ફળ મોડું આવે છે જેથી તારામાં અહંકાર ના આવી જાય ઈશ્વર ઈચ્છે છે કે તારી ભીતર નમ્રતા બની રહે તે તને સફળતા આપે છે પણ પહેલા તને સહનશીલ બનાવે છે તે ઈચ્છે છે કે જ્યારે તું ફળ પામે ત્યારે તારું હૃદય એટલું વિશાળ હોય કે તું એ ફળ બીજાઓમાં વહેંચી શકે એટલે તે તારા કર્મોનું ફળ ત્યારે જ આપે છે જ્યારે તું એને સંભાળવા યોગ્ય બને આ જીવન માત્ર લેવા માટે નથી આપવા માટે પણ છે અને જ્યારે તું કોઈ પણ અપેક્ષા વગર કર્મ કરે છે જ્યારે તું એ જાણીને પણ કોઈની મદદ કરે છે કે તે તને ક્યારેય આભાર નહીં કહે ત્યારે તું વાસ્તવમાં ઈશ્વરની સમીપ હોય છે શ્રી કૃષ્ણ કહે છે કર્મ ત્યારે દિવ્ય બને છે જ્યારે તેમાં ન કોઈ સ્વાર્થ હોય ન કોઈ ભય બસ પ્રેમ અને શ્રદ્ધા હોય સાંભળ જ્યારે તારી સાથે અન્યાય થાય છે અને તું તો પણ જવાબમાં ન્યાય કરે છે ત્યારે તારી આત્મા સૌથી ઉજ્જવલ હોય છે તારી એક ક્ષણને બ્રહ્માંડ નોંધે છે અને એ ફળ તારા માટે એવા ફળની શરૂઆત બને છે જેને કોઈ છીનવી નથી શકતું કોઈ પણ કષ્ટ કોઈ પણ તકલીફ વ્યર્થ નથી જતી જ્યારે તું તેને ભગવાનના નામ પર સહન કરે છે શ્રી કૃષ્ણ દરેક એક ક્ષણમાં તારી સાથે હોય છે જ્યારે તું સચ્ચાઈ માટે એકલો ઊભો હોય છે આ જ કારણ છે કે જ્યારે અર્જુન રણભૂમિમાં હિંમત હારી ગયો ત્યારે કૃષ્ણે તેને કર્મનું રહસ્ય જણાવ્યું કે જો તું તારા કર્તવ્યથી પાછળ હટીશ તો ભવિષ્ય તેને ક્યારેય માફ નહીં કરે અને જો તું સાચા ભાવથી લડીશ ત્યારે આ યુદ્ધ માત્ર વિજય નહીં તારો આત્મિક ઉત્થાન બની જશે જીવન પણ એક રણભૂમિ છે અને અહીં દરેક કર્મ એક તીર છે જેને કાં તો પ્રેમથી ચલાવો કે અધર્મથી પરંતુ યાદ રાખો દરેક તીર પાછું ફરીને આવે છે ક્યારેય એવું ન સમજો કે દુનિયા નથી જોઈ રહી એટલે જે ઈચ્છો તે કરો અસલ જોનાર તો સ્વયં ભીતર બેઠો છે તારો અંતરાત્મા અને તેનાથી કોઈ કર્મ નથી છુપાતું જ્યારે તું કોઈનું દિલ દુભાવે છે તે પણ એક કર્મ છે અને જ્યારે તું કોઈ તૂટેલાને સાચવે છે તે પણ એક કર્મ છે ફરક બસ એટલો છે કે પહેલું કર્મ દુઃખ બનીને પાછું આવશે અને બીજું સુકૂન બનીને જો તારું કર્મ પવિત્ર છે તો તેનું ફળ તને ત્યારે જ મળશે જ્યારે તે તારા માટે સર્વોત્તમ હશે ઈશ્વર ક્યારેય તારા જીવનમાં કંઈ જલ્દી નથી આપતો તે બધું જ સાચા સમયે આપે છે જે લોકો ધૈર્ય રાખે છે જે પોતાના કામો પર અડગ રહે છે તેઓ અંતે એ બધું પામે છે જે એમનું હોય છે અને તેનાથી પણ વધુ શ્રીકૃષ્ણ કહે છે મારો ભક્ત જો સાચા મનથી કર્મ કરે છે તો હું સ્વયં તેના માર્ગની બાધાઓ દૂર કરું છું હે સાધક તારા કર્મ જ તારી આત્માની ઓળખ છે તું જે કરે છે એ જ તારી ભીતર ગુંજે છે એ જ તારી ઉર્જા બને છે અને એ જ તને આગલા મુકામ સુધી લઈ જાય છે શ્રી કૃષ્ણ સ્પષ્ટ કહે છે પ્રત્યેક આત્મા પોતાની યાત્રામાં એ જ માર્ગ પર આગળ વધે છે જેને તેના કર્મોએ બનાવ્યો છે એટલે જ્યારે તું એ જાણી લે કે તારા કર્મ જ તારો માર્ગ છે તો પછી તને દિશાહીન થવાનો ભય ક્યારેય નહીં રહે કર્મોનું ફળ માત્ર સુખ કે દુઃખ નથી હોતું પરંતુ તે આત્માની પરિપક્વતામાં બદલાય છે જ્યારે કોઈ વ્યક્તિ કષ્ટ સહન કરીને પણ સત્ય પર અડગ રહે છે તો તે માત્ર કર્મફળ નથી કમાઈ રહ્યો હોતો તે પોતાના ચિત્તને શુદ્ધ કરી રહ્યો હોય છે અને જ્યારે ચિત્ત નિર્મળ થઈ જાય છે ત્યારે આત્મા ઈશ્વર સાથે એકાકાર થવા યોગ્ય બની જાય છે આ જ એ ઊંડાણ છે જેને શ્રીકૃષ્ણે ગીતામાં કહ્યું જે કર્મમાં પણ આત્માને જુએ છે તે જ વાસ્તવમાં જ્ઞાની છે પરંતુ આ માર્ગ સરળ નથી તને લાગશે કે દુનિયા તો છળથી આગળ વધી રહી છે લોકો જૂઠું બોલીને સફળ થઈ રહ્યા છે અને તું સત્યના માર્ગ પર રોકાઈને પાછળ રહી ગયો છે એ સમયે તારું અંતર્મન ડગમગશે પરંતુ શ્રી કૃષ્ણની વાણી તને યાદ અપાવશે ધૈર્ય રાખ કારણ કે અધર્મની ગતિ તેજ જરૂર હોય છે પરંતુ તે બહુ દૂર સુધી નથી જતી ધર્મની ગતિ ધીમી હોઈ શકે છે પરંતુ તે સદૈવ ગંતવ્ય સુધી પહોંચે છે જ્યારે તને તારા કર્મોના ફળની રાહ લાંબી લાગવા માંડે તો એક પળ રોકાઈને એ વિચારજે કે કદાચ ભગવાન તારા ફળને વધુ સુંદર બનાવી રહ્યા છે જેમ ખેડૂત બીજ વાવ્યા પછી તરત ફળ નથી જોતો તે મોસમ તડકો વરસાદ અને સમયની રાહ જુએ છે એમ જ તારા કર્મ પણ પરિપક્વ થઈને જ ફળે છે જો જલ્દી મળી જાય તો તું તેનું મૂલ્ય નહીં સમજે પરંતુ જો મોડું આવે તો તે તારી આત્માને સંપૂર્ણતાનો અનુભવ કરાવશે જે વ્યક્તિ ક્યારેય ફરિયાદ નથી કરતો જે દરેક પરિસ્થિતિમાં કર્મ કરતો રહે છે તે વાસ્તવમાં કર્મયોગી હોય છે શ્રી કૃષ્ણે અર્જુનને આ જ કહ્યું હતું કર્મ જ તારો ધર્મ છે બાકી બધું મોહ છે એટલે જ્યારે જીવન કઠિન હોય લોકો તારી સાથે અન્યાય કરે ત્યારે પણ કર્મ કરતો રહેજે કારણ કે સાચું કર્મ તારા આત્મબળને મજબૂત કરે છે અને જ્યારે આત્મબળ વધે છે ત્યારે કોઈ પણ દુઃખ કોઈ પણ નિષ્ફળતા તને તોડી નથી શકતી સાંભળ કર્મ માત્ર બાહ્યક્રિયા નથી તે તારી વિચારસરણી તારા સંકલ્પ અને તારા ઇરાદાઓથી પણ બને છે જો તારું હૃદય સ્વાર્થ ઈર્ષા કે અહંકારથી ભરેલું છે તો સારા કાર્યો પણ અંતે અશુદ્ધ થઈ જાય છે પણ જો તારી ભાવના નિર્મળ છે તો નાનામાં નાનું કાર્ય પણ બ્રહ્મની પૂજા બની જાય છે શ્રી કૃષ્ણ કહે છે ભાવના શુદ્ધ હોય તો દરેક કર્મ યજ્ઞ બની જાય છે અને જ્યારે તું આ સમજી જઈશ કે જીવનમાં જે પણ થઈ રહ્યું છે તે તારા જા કર્મોનો પડઘો છે ત્યારે ફરિયાદો સમાપ્ત થઈ જશે ત્યારે તું કોઈને દોષ નહીં આપે ન ભાગ્યને કોશિશ ન ભગવાનને તું જાણીશ કે જે પણ આવ્યું તે તારી ભીતરથી નીકળ્યું હતું અને જ્યારે આ આત્મજ્ઞાન તને પ્રાપ્ત થશે ત્યારે તું તારા કર્મોમાં સજાગ થઈ જઈશ આ જ એક ક્ષણ હશે જ્યારે તારું જીવન ઈશ્વરમય બનવા લાગશે જે કર્મ અત્યારે પણ પરિણામ નથી આપી રહ્યું તે ક્યાંક ભીતર મૂળિયા જમાવી રહ્યું છે અને જ્યારે સમય આવશે તો તે વૃક્ષ બનીને તને છાંયડો પણ આપશે અને ફળ પણ બસ તારે તારી ભીતર વિશ્વાસ બનાવી રાખવાનો છે એ ઈશ્વર પર જે અદૃશ્ય છે પણ સદા સજીવ છે શ્રી કૃષ્ણ કહે છે હું કર્મનો હિસાબ રાખું છું અને હું જ સમય આવે તેનો ન્યાય કરું છું તારે એ જાણવું જરૂરી છે કે અમુક કર્મોનું ફળ તાત્કાલિક નથી હોતું કારણ કે તે તારી આત્માની પરીક્ષા માટે હોય છે જેમ તપસ્વી કઠિન સાધના કરે છે પણ વર્ષો પછી સિદ્ધિ મળે છે એમ જ તું જ્યારે સચ્ચાઈથી સંઘર્ષ કરે છે તો તારી આત્મા મહાન બનવા માટે પરિપક્વ થઈ રહી હોય છે અને આ પરિપક્વતા જ તને એ ઊંચાઈઓ સુધી લઈ જાય છે જ્યાં માત્ર ગણ્યા ગાંઠ્યા લોકો પહોંચે છે હે પ્રાણી તારું દરેક કર્મ ભલે તે બહુ સૂક્ષ્મ કેમ ન હોય ઈશ્વરના ન્યાયથી બચી નથી શકતું ઘણી તું વિચારે છે કે તે કોઈની સાથે અન્યાય કર્યો અને તે ભૂલી ગયો સમય વીતી ગયો પરંતુ સમય ક્યારેય ભૂલતો નથી ઈશ્વરના દરબારમાં દરેક કર્મ નોંધાય છે અને જ્યારે તારી આત્મા આગલા મુકામ તરફ વધે છે તો એ કર્મ તારી સાથે ચાલી નીકળે છે જેમ પડછાયો સૂરજની સાથે ચાલે છે કૃષ્ણ કહે છે આત્મા શરીર બદલે છે પરંતુ કર્મોના સંસ્કાર તેની સાથે ચાલે છે જેમ વાયુની સાથે સુગંધ પુષ્પથી અલગ નથી થતી એમ જ આત્મા કર્મોના પ્રભાવથી ક્યારેય અલગ નથી થતી એટલે જે દુઃખ આજે મળી રહ્યું છે બની શકે તે એ જીવનની પ્રતિક્રિયા હોય જેને તો હવે ભૂલી ચૂક્યો છે અને જે સુકૂન આજે મળી રહ્યું છે તે પણ કોઈ એવા કર્મની ભેટ છે જેને ક્યારેય શ્રદ્ધાથી કરવામાં આવ્યું હતું જ્યારે માણસ જન્મ લે છે તો તે ખાલી હાથ નથી આવતો તે કર્મોની પોટલી લઈને આવે છે તેમાં એ બધું હોય છે જે તેણે પહેલાં કર્યું હતું કોઈને બાળપણથી જ સમૃદ્ધિ મળે છે કોઈને કષ્ટ કોઈ બહુ બુદ્ધિમાન હોય છે કોઈ સંઘર્ષરત આ અંતર ઈશ્વરની કૃપા નથી પરંતુ કર્મોનું પરિણામ છે શ્રી કૃષ્ણની વાણીમાં આ સ્પષ્ટ કહેવાયું છે જે જેવું વાવે છે એવું જ લણે છે ભલે જીવન બદલાઈ જાય દેહ બદલાઈ જાય પણ કર્મનું ફળ નથી બદલાતું એટલે જ્યારે તું આ સમજી જઈશ કે તારા કામોનું ફળ આગલા જન્મ સુધી ચાલે છે ત્યારે તું સતર્ક થઈ જઈશ ત્યારે તું એ વિચારીને કોઈ ખરાબ કામ નહીં કરે કે કોઈ જોઈ નથી રહ્યું કારણ કે જોઈ તો રહ્યો છે એ પરમાત્મા જે તારી આત્માનો પણ સ્વામી છે અને તે તને આગલા જીવનમાં પણ એ જ આપશે જે તે આ જીવનમાં વાવ્યું છે મનુષ્ય જ્યારે કોઈ સારું કાર્ય કરે છે તો તે માત્ર પોતાના વર્તમાનને નથી સુધારતો તે પોતાના ભવિષ્યને રોશન કરે છે અને જ્યારે તે કોઈ પાપ કરે છે તો તે પોતાના જ આવનારા કાલને અંધારામાં ધકેલી દે છે આ જ કારણ છે કે કૃષ્ણ અર્જુનને કહે છે જે યુદ્ધ ધર્મ માટે હોય તે પવિત્ર હોય છે પરંતુ જે કર્મ સ્વાર્થ ભય કે ક્રોધથી કરવામાં આવે તે બંધન બની જાય છે આ જીવન માત્ર એક પડાવ છે આત્માની લાંબી યાત્રાની એક ક્ષણ તું આને અંત ન સમજ જો તું આજે કોઈની સાથે છળ કરીશ તો તેનું ફળ આજે નહીં આવનારા જીવનમાં મળશે અને જો આજે તું કોઈની મદદ કરીશ તો તે મદદ એક એવી ઊર્જા બની જશે જે દરેક જન્મમાં તારી સાથે સુરક્ષાના રૂપમાં ચાલશે આ નિયમ અટલ છે આ જ ગીતાનો સાર છે કર્મ કરો પરંતુ સમજી વિચારીને કારણ કે તે હંમેશ માટે તમારું બની જાય છે હવે વિચારો જો કર્મોનું ફળ આવનારા જીવન સુધી સાથે ચાલે છે તો કેમના આજે જ પોતાની આત્માને પવિત્ર કરી લેવામાં આવે કેમના એવા કર્મ કરવામાં આવે જે જીવનના દરેક પળાવ પર સહારો બને જ્યારે તું કોઈ ગરીબને અન્ન આપે છે જ્યારે તું ઉદાસને સ્મિત આપે છે જ્યારે કોઈ તૂટેલાને સહારો આપે છે ત્યારે તું માત્ર એક ક્ષણ નહીં પરંતુ આવનારા જન્મોને પણ સુખથી ભરી રહ્યો હોય છે પરંતુ જો તું એ વિચારીને જ કર્મ કરવા લાગે કે ફળ મળશે તો તે નિષ્કામ નહીં હોય શ્રી કૃષ્ણ આ વાત વારંવાર કહે છે જે માત્ર ફળ માટે કાર્ય કરે છે તે બંધાઈ જાય છે પરંતુ જે કર્તવ્યને ભગવાનની સેવા માનીને કરે છે તે મુક્ત થઈ જાય છે એટલે તું કર્મ કર જેમ પૂજા કરે છે શ્રદ્ધાથી સમર્પણથી નિસ્વાર્થભાવથી ત્યારે જ તેનું ફળ ઈશ્વરની કૃપાના રૂપમાં પાછું આવશે જેના જીવનમાં અસહ્ય પીડા આવે છે તે અવારનવાર પૂછે છે કૃષ્ણ મેં શું કર્યું હતું પણ તેઓ એ નથી સમજતા કે આ જીવન તો એક અધ્યાય છે આખું પુસ્તક નહીં શ્રી કૃષ્ણ ઈચ્છે છે કે તું એ પુસ્તકના દરેક પાનાને શુદ્ધ કર દરેક જન્મને એટલો પાવન બનાવ કે અંતે તું મુક્ત થઈ શકે કર્મોના બંધનથી જન્મ મૃત્યુના ચક્રથી એટલે જ્યારે વાર તું કોઈની સાથે કઠોર થાય કોઈની ભાવનાઓ સાથે રમે કે કોઈની પીડાનું કારણ બને ત્યારે એકવાર આ વિચારી લેજે કે આ કર્મ તાત્કાલિક નથી આ તારા ભાગ્યની દિવાલ પર લખાઈ જશે અને જ્યારે તે દિવાલ તૂટશે તો કાટમાળ તારા જ માથા પર પડશે પરંતુ જો તું ક્ષમા કર સેવા કર સચ્ચાઈથી જીવે તો આ સંસાર નહીં ઈશ્વર પણ તને નમન કરશે હે અર્જુન કર્મનું ફળ આ જન્મમાં ન મળે આગલા જન્મમાં મળશે અને જો આગલામાં પણ ન મળે તો આત્માની શાંતિના રૂપમાં મળશે ઈશ્વરના ઘરે દેર છે પણ અંધેર નથી તેની દ્રષ્ટિ ઊંડી છે તે તારા મૌનને પણ સાંભળે છે અને તારા કર્મોને પણ જુએ છે એટલે સચ્ચાઈથી ડગમગતો નહીં કારણ કે મોડું ભલે થાય ન્યાય થશે અવશ્ય મિત્રો આ વિડીયોમાં હાલ એટલું જ હું આશા રાખું છું કે તમને આ વિડીયોથી ઘણું બધું શીખવા મળ્યું હશે જો આ વાતો તમારા દિલને સ્પર્શી ગઈ હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક અને શેર જરૂર કરો કમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ લખવાનું ન ભૂલતા જેથી પૂરા વાતાવરણમાં કૃષ્ણ નામનો મધુર ગુંજારો ફેલાઈ શકે અને જો તમે આવા જ અન્ય જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક વિડીયો મેળવવા માંગો છો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ઘંટડીનું બટન જરૂર દબાવી દો જેથી દરેક નવી વાણી સૌથી પહેલાં તમને મળે ભગવાન શ્રી કૃષ્ણ સદા તમારા જીવનને આનંદ શાંતિ અને પ્રેમથી ભરી દે પોતાનું ધ્યાન રાખજો હસતા રહેજો